માંડવીના તડકેશ્વર ગામે પોલીસે ગૌવંશ કતલખાનું ઝડપી પાડ્યું. 450 કિલો ગૌમાંસ કબજે કરી 10 પશુઓને બચાવ્યા, આરોપીની ધરપકડ. સુરત જિલ્લાના MANDVI તાલુકાના તડકેશ્વર ગામે ગૌવંશ કતલખાનાને લઈ મોટી કાર્યવાહી થઈ. સ્થાનિક આઉટપોસ્ટ પોલીસને વહેલી સવારે બાતમી મળી કે નવી નગરી ફળિયામાં રહેતો મોહમ્મદ ઇકબાલ રાજા, ઉંમર વર્ષ 52, પોતાના ઘરના પાછળના વાડામાં ગૌવંશ વાછરડાઓને બાંધી કતલ કરે છે. પોલીસે તાત્કાલિક રેડ કરી 8 નાની મોટી વાછરડીઓ અને 2 વાછરડાઓને કતલ પહેલા બચાવી લીધા હતા. આ પશુઓને પાંજરાપોળમાં મોકલવાની તજવીજ શરૂ થઈ. ઘટના સ્થળેથી 450 કિલો કતલ કરેલું ગૌમાંસ અને સાધનો જપ્ત કરાયા. પોલીસે આરોપી મોહમ્મદ ઇકબાલ રાજાની ધરપકડ કરી ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે અને પોલીસે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવાની ચીમકી આપી.
સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજી શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી ડિવિઝનની અંદર આવેલા પોલીસ સ્ટેશનોમાં ગૌકતલ છે એને રોકવા માટે થઈને સૂચના આપવામાં આવેલી અને એ અનુસંધાને આજરોજ વહેલી સવારે MANDVI પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફને બાતમી મળેલી કે તડકેશ્વર નવી નગરી ફળિયામાં રહેતો એક ઈસમ છે, એ પોતાના ઘરની પાછળ ફળિયામાં અમુક ગાયો છે એને બાંધેલી છે અને ગૌકતલ કરી રહ્યો છે. એ બાતમી આધારે પોલીસ છે એણે ટીમ બનાવી અને આજરોજ તડકેશ્વર ખાતે આ જે આરોપી છે મોહમ્મદ ઇકબાલ રાજા, એના ઘરે રેડ કરતા એના ઘરમાંથી 450 કિલો ગૌમાંસ અને એના ઘરની પાછળ બાંધેલી કુલ 8 વાછડીઓ અને 2 વાછડાઓ એમ મળી કુલ 10 ગૌવંશ છે એ મળી આવેલ છે. સમયસર પોલીસ ત્યાં પહોંચી જતા આ જે ગૌમાંસ છે એને બચાવી લેવામાં આવેલ છે. આજે એણે જે ગૌમાંસ જે કતલ કરીને ઘરમાં રાખેલું હતું એ પંચનામાની વિગતે કબજે કરવામાં આવેલી છે. આ વાછડીઓ છે એની કિંમત 60,000 ગણવામાં આવેલી છે અને એની ગૌમાંસ છે એની કિંમત 45,000 રૂપિયા ગણી પોલીસે કબજે લીધી છે. એ ઉપરાંત આ ગૌકતલ માટે એને વાપરેલા છરા કુલ નંગ 7 છે એ નાના મોટા મળીને કબજે લેવામાં આવેલા છે. મોબાઈલ છે અને એની સાથે તાડપત્રી અને અમુક જે લાકડાના જે એને સપોર્ટ રાખેલા હતા એ તમામ વસ્તુઓ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે. હાલ આ જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં રાખી અને એની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ગૌકતલ એને ગાયો છે ક્યાંથી મેળવી અને એને આ કતલ માટે એનો જે ગુનો છે એ આચરેલો છે એ દિશામાં તપાસ ચાલુ છે. કોને આપવાનું હતું, આમાં કોણ કોણ સંડોવાયેલ છે, અન્ય કોઈ વ્યક્તિ છે એની આમાં સંડોવણી છે કે કેમ, એ દિશામાં પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ કરવામાં આવી રહી છે. આ આરોપી છે એના વિરુદ્ધ હાલ બીએનએસની કલમ 325 અને 223 તથા ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1954 અને 2017ની કલમ 5(1) ક તથા 8(1), 2, 3, 4 અને પ્રાણી ક્રૂરતા અધિનિયમ 1960ના કાયદાની કલમ 11(1)(l) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ કલમો છે એ આજીવન સજાને પાત્ર કલમો છે. એટલે હાલ આજે આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે.